ઘણા બધા લોકો એવું માનતા હોય છે કે વિટામિનની ગોળીઓ ચણા મમરાની જેમ લઈએ એટલે હંમેશા શરીર માટે ફાયદો જ કરે, પરંતુ એવું નથી. એનું નુકસાન સાંભળવું છે તમારે? એના નુકસાનમાં વિટામિન ડેફિશિયન્સી ના હોવા છતાં અને વિટામિન ડેફિશિયન્સીનો રિપોર્ટ કરાવ્યા વગર, કારણ વગર જો વિટામિનની ગોળીઓ રોજ લેવામાં આવે તો એ લીવરને, કિડનીને, આપણા ચેતાતંત્રને તથા પાચનતંત્રના રોગો થઈ શકે છે એના કારણે, અને કિડનીમાં સ્ટોન થઈ શકે છે. આજકાલ ઘણા બધા ડૉક્ટરો પણ કોઈ બીજા રોગ માટે બતાવવા જઈએ તો પણ એક કે બે ગોળીઓ પ્રિસ્ક્રિપ્શનમાં મલ્ટીવિટામિનની નાખી જ દેતા હોય છે. પરંતુ આ બધા ફેટ સોલ્યુબલ વિટામિન હોય છે, વિટામિન એ, ડી, ઈ, કે, અને એની ડેફિશિયન્સી એટલે કે એની ઉણપ ન હોય તેમ છતાં આ વિટામિનના ગોળીઓ લેવામાં આવે તો એ શરીર માટે ખૂબ જ નુકસાનકારક થાય છે. તથા ઘણા લોકો સેલ્ફ મેડિકેશન એટલે કે જાતે મેડિકલમાં જઈને લઈ આવે છે, ઈ કોમર્સ સાઇટો ઉપર ઓનલાઈન જાતે મગાવી લે છે, પરંતુ ડેફિશિયન્સી ન હોય ત્યાં સુધી વિટામિનની ગોળીઓ લેવી ન જોઈએ, કારણ કે એ ફાયદા કરતાં નુકસાન વધારે કરે છે.